નમસ્કાર મિત્રો, શેર બજારના આજના ખાસ વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે આજે નવ જાન્યુઆરી ભારતીય બજારમાં જે ઉથલપાથલ થઈ અને નિફ્ટીએ શરૂઆતમાં જે માર્કેટમાં અચાનક ધડાકો આપ્યો, એના વિશે આ વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હવે શરૂઆત કરીએ તો મિત્રો, આજનું જે ટ્રેડિંગ સેશન હતું એના વિશે આપણે વાત કરીએ તો ઓપનિંગમાં આજે નિફ્ટી પચાસ માલુમી ઘટાડા સાથે પચીસ હજાર આઠસો ને ચાલીસની આસપાસ ખુલ્યો. હવે તમે જોઈ શકો છો કે શરૂઆતમાં બજારનો થોડો રિકવરી કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પચીસ નવસો ચાલીસ સુધી પહોંચ્યો પણ હતો, પણ ઉપરના લેવલ પર ટકી ના શક્યો. અને તમને તો ખબર જ હશે કે જો લેવલ સુધી ટકી ના શકે તો ત્યાર પછી તેમાં શું હોય કે જે ઇન્વેસ્ટરો હોય એ એમનું પ્રોફિટ બુકિંગ કરી દે. તો પ્રોફિટ બુકિંગ આવ્યા પછી નિફ્ટીએ એનો નવો લો બનાવ્યો, જે પચીસ હજાર આઠસો ને અઢારનો હતો. સતત ચોથા દિવસે પણ શેર બજારમાં નેગેટિવ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો તમને મનમાં તો પ્રશ્ન થતો જ હશે કે શેર બજાર આજે કેમ નીચે ગયું? તો એના વિશે હું તમને ત્રણ કારણો જણાવીશ. હવે ત્રણ કારણોમાં મુખ્ય જે કારણ છે, પહેલું એ એફઆઈઆઈ, જેને આપણે વિદેશી સંસ્થાકીય રોકાણો તરીકે ઓળખીએ છીએ, તો તેઓ સતત ભારતીય બજારોમાં એમના પૈસા પાછા ખેંચી રહ્યા છે. ગઈકાલે તેમણે જે માર્કેટ તૂટ્યું હતું તેમાં તેત્રીસ હજાર કરોડની વધુ વેચાવણી કરી દીધી, એટલે કે એમના તેત્રીસ હજાર કરોડનું વધારે વેચાણ કરીને પૈસા પાછા નીકાળ્યા. અને સેકન્ડ ન્યૂઝ એ છે કે યુએસ ટેરિફ અને ગ્લોબલ ન્યૂઝ, એટલે કે અમેરિકા દ્વારા જે અત્યારે પેલો ટ્રમ્પ છે ને, જે ધમકીઓ આપે છે કે હું મતલબ ટેરિફ લગાવી દઈશ, તો એ ધમકીઓના કારણે જે શેર બજારમાં જે ઇન્વેસ્ટ કરો કરતા હોય એ લોકોને રોકાણમાં ચિંતા થઈ. એના લીધે શું છે કે અત્યારે ખાસ કરીને રશિયા પાસેથી ઓઇલની ખરીદી મુદ્દે અમેરિકાએ કડક વલણ મતલબ માર્કેટ પર અસર કરવા માટે રજૂ કર્યું છે. એના લીધે લોકોએ પોતાનું ઇન્વેસ્ટ પાછું ખેંચી લીધું છે. હવે સેક્ટર વાઇઝ જોઈએ તો આજે રિયલ્ટી અને મેટલ સેક્ટરમાં મોટો ઘટાડો જોવા મળ્યો. એની ઇફેક્ટ તમે જોઈ શકો છો કે ગોદરેજ પ્રોપર્ટી અને ડીએલએફ જેવા મોટા શેરોમાં વધારે વેચાણના લીધે એ ડાઉન આવી રહ્યા છે. હવે મહત્ત્વપૂર્ણ લેવલ્સની વાત કરીએ તો આજનો જે સપોર્ટ છે એ નિફ્ટીનો અત્યારે પચીસ હજાર સાતસોનો એક મજબૂત સપોર્ટ છે. જો આ લેવલ તૂટ્યું તો બજાર હજુ પણ નીચે જશે. અને એનો રેઝિસ્ટન્સ જોવા જઈએ તો જ્યાં સુધી નિફ્ટી છવ્વીસ હજાર સો ઉપર બંધ નહીં થાય ત્યાં સુધી માર્કેટની ઉપર આવવાની શક્યતા ઓછી છે.
તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો આપણે જે માર્કેટ વિશે ચર્ચા કરી એ ચર્ચા વિશે હજુ પણ ચર્ચા કરી શકીએ કે માર્કેટ સોમવારે રિકવરી આવશે કે નહીં આપે, તો એના વિશે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને અમારા આવા શેર બજારના વિશે માહિતીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ધન્યવાદ. Thank you, thank you.